મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું ખરમાસની પૌરાણિક કથા વિશે. મિત્રો, ખરમાસને સામાન્ય રીતે કમુરતા એમ કહેવામાં આવે છે. માર્કંડેય પુરાણ અનુસાર સૂર્ય પોતાના 7 ઘોડાઓના રથ પર બેસીને સમગ્ર બ્રહ્માંડની આસપાસ ફરે છે. આ ક્રાંતિ દરમિયાન સૂર્યનો રથ એક ક્ષણ માટે પણ અટકતો નથી, પરંતુ સતત ચાલવા અને સૂર્યના તાપના કારણે ઘોડાઓને તરસ અને થાક લાગવા લાગે છે. ઘોડાઓની દયનીય સ્થિતિ જોઈને સૂર્યદેવ તેમને આરામ આપવા અને તેમની તરસ છીપાવવા માટે રથને રોકવાનું વિચારે છે. પરંતુ તેમનું વચન યાદ આવે છે કે તેઓ અવિરત યાત્રામાં ક્યારેય આરામ નહીં કરે. આમ વિચારીને સૂર્ય ભગવાન રથ આગળ વધારવા માંગતા હતા ત્યારે તેમણે એક તળાવ પાસે બે ગધેડા જોયા. તેમના મનમાં વિચાર આવ્યો કે જ્યાં સુધી તેમના રથના ઘોડા પાણી પીને આરામ ન કરે ત્યાં સુધી આ બે ગધેડાઓને રથમાં જોડીને આગળની યાત્રા ચાલુ રાખવી જોઈએ. આમ વિચારીને સૂર્ય ભગવાને પોતાના સારથી અરુણને ઘોડાની જગ્યાએ પેલા બે ગધેડાને ખેડવાનો આદેશ આપ્યો. સૂર્યની આજ્ઞાથી તેમના સારથીએ ગધેડાને રથમાં જોડ્યા. ખર તેમની ધીમી ગતિ સાથે સૂર્યના રથ સાથે પરિક્રમા માર્ગ પર આગળ વધ્યા. રથની ધીમી ગતિના કારણે સૂર્યનું તેજ ઝાંખું પડવા લાગ્યું. સૂર્યના રથને ગધેડાની દ્વારા ખેંચવામાં આવી રહ્યા હતા, તેથી તેને ખર મહિનો કહેવામાં આવે છે. ખર મહિનો વર્ષમાં બે વાર આવે છે. એક, જ્યારે સૂર્ય ધન રાશિમાં હોય છે અને બીજું, જ્યારે સૂર્ય મીન રાશિમાં આવે છે. આ સમયગાળા દરમિયાન સૂર્યની સંપૂર્ણ અસર એટલે કે તેમનું તેજ પૃથ્વીના ઉત્તરીય ગોળાર્ધ પર પડતું નથી. સૂર્યની આ નબળી સ્થિતિના કારણે પૃથ્વી પર આ સમયગાળા દરમિયાન કોઈ ગૃહ પ્રવેશ, નવા મકાનનું નિર્માણ, નવું વાહન, લગ્ન વગેરે જેવા શુભ કાર્યો વર્જિત માનવામાં આવે છે. કોઈ નવું કામ શરૂ થતું નથી, પરંતુ આ મહિનામાં સૂર્ય અને ગુરુની ઉપાસના કરવી વિશેષ ફળદાયી માનવામાં આવે છે. ગરુડ પુરાણ અનુસાર ખર મહિનામાં પોતાના પ્રાણનો ત્યાગ કરવાથી મોક્ષ નથી મળતો. તેથી જ મહાભારતના યુદ્ધમાં ભીષ્મ પિતામહે ખર મહિનામાં પોતાના પ્રાણનો ત્યાગ કર્યો ન હતો. તે ઉત્તરાયણના સૂર્યની રાહ જોતા હતા. નોંધનીય છે કે ખરમાસ અને મલમાસ વચ્ચે તફાવત છે. જ્યારે સૂર્ય ધન અને મીન રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે ખર મહિનો કહેવામાં આવે છે અને તે વર્ષમાં બે વાર આવે છે. જ્યારે મળ અધિક મહિનો 3 વર્ષમાં એકવાર આવે છે અને તેને અધિક માસ અને પુરુષોત્તમ માસ પણ કહેવામાં આવે છે. રાક્ષસ હિરણ્યકશ્યપુને વરદાન હતું કે તે 12 મહિનામાંથી કોઈ પણ મહિનામાં મૃત્યુ પામશે નહીં. તેથી ભગવાન વિષ્ણુએ તેને મારવા માટે મલ માસની રચના કરી. મિત્રો, આવા જ અવનવા અને ધાર્મિક વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેવી. ધન્યવાદ.